સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં ફરીથી હનુમાનજી દાદાની કૃપાથી એક નવા વિડીયો સાથે હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 30મી સપ્ટેમ્બર 2025 અને વાર છે મંગળવાર. પંચાંગ કહે છે આસો મહિનો છે, શુક્લ પક્ષ છે અને આજે દુર્ગાષ્ટમી છે. પૂર્વાષાઢા નક્ષત્ર છે, શોભન યોગ છે અને સાથે સાથે ધનુ રાશિનો ચંદ્ર અને કન્યા રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ સવારે 9:18થી 10:47 સુધી છે અને રાહુકાળ 3:15થી બપોરે 4:45 સુધી છે. આ બે અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય અથવા શુભ યાત્રા ન થાય. કોઈ શુભ યાત્રા અથવા કોઈ શુભ કાર્ય કરવા માટે તમારે કોઈ શુભ મુહૂર્ત, કોઈ શુભ ચોઘડિયું લેવું જોઈએ. અભિજીત મુહૂર્ત 11:53થી 12:41 સુધી છે, જે સારું મુહૂર્ત કહેવાય. એમાં કોઈ શુભ કાર્ય તમે કરી શકો. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર સવારે સૌપ્રથમ તો તમારે નાવા બેસવાનું છે. નાવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર એક ચમચી હળદર નાખવાની, હળદરવાળું પાણી કરવાનું, પછી તમારે નાહવાનું છે. ત્યાર પછી તમે શુદ્ધ પાણી લઈ શકો, સાબુ શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકો. કપડાં પહેરી લો એટલે તમારે બીજું એક કાર્ય કરવાનું છે. તમારા જ ઉમરા પાસે જવાનું, દૂધ અને પાણીથી ઉમરાને ધોવાનો છે, તેનું પૂજન કરવાનું, એને નમસ્કાર કરવાનું. આ પહેલું કાર્ય થયું. બીજું કાર્ય તુલસી માતૃકા પાસે જવાનું છે. તુલસી માતા પાસે જઈ તુલસીનું એક પત્ર તોડવાનું છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્ર બોલીને પત્ર તોડવાનું છે. મુખમાં મૂકવાનું, ચાવવાનું નહીં, પાણીથી ઓગાળી દેવાનું પોતાના ગળાની અંદર. ત્યાર પછી તમારે દેવ મંદિરે જવાનું છે. ગણપતિના મંદિરે જઈ અને ગણપતિ દાદાને ફક્ત પ્રણામ કરવાના છે. હનુમાનજી દાદાના મંદિરે જવાનું, ત્યાં પણ પ્રણામ જ કરવાના છે. બંને જગ્યાએ પ્રણામ કરી અને પાછા આવો. પછી તમારે એક સફેદ કાગળની અંદર થોડુંક સિંદૂર લેવાનું, પોતાના પોકેટની અંદર રાખવાનું છે. ત્યાર પછી સંધ્યાકાળે તમારે હનુમાનજી દાદાના સમક્ષ પશ્ચિમ દિશા તરફનું મુખ કરીને બેસવાનું છે. એક હનુમાન ચાલીસા, કાકભૂષણની રામાયણજીનો પાઠ, આ બે પાઠ દાદાને અર્પણ કરવાના. સમય હોય તો તમારે સુંદરકાંડ કરી લેવાનું. બીજા દિવસે બીજું, રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં પલાઠી વારીને બેસી જવાનું. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરય પરમાત્મને પ્રણતક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. બસ આ મંત્ર યથાશક્તિ બોલી જવાનો છે. બીજા દિવસે તમારા પોકેટની અંદર જે સિંદૂરવાળી પડીકી છે તે હનુમાનજી દાદાના ચરણોમાં મૂકવાની છે. હનુમાનજીના ચરણોમાં જઈને મૂકી આવવાની. બસ આટલો આજનો ઉપાય હતો. જેનો જન્મદિવસ 30મી સપ્ટેમ્બર 2025ના રોજ છે, તેવા મારા બધા જ વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના. વાલા મિત્રો, મેં કહ્યું તે પ્રમાણે તમારે સ્નાન કરવાનું અને મેં કહ્યું તે પ્રમાણે તમે તમારા ઉમરાનું પૂજન કરજો. માત્ર તમારો એક ઉપાય જુદો છે કે સંધ્યાકાળ થાય ત્યારે તમારે ચણાના લોટમાં બનેલું ફરસાણ હોય તે નાના બાળકોને આપજો. તમારો આખું વર્ષ બહુ સરસ રીતે પસાર થશે. વાલા મિત્રો, જેની મેરેજ એનિવર્સરી 30 સપ્ટેમ્બર ને મંગળવારના રોજ છે, તેવા બધા જ મારા વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, પોતાના વડીલોના આશીર્વાદ લેવાના અને ત્યાર પછી બુંદીના લાડુ લેવાના, ગણપતિ દાદાને ધરાવવાના અને પછી બધા જ લોકોને વહેંચવાના છે. દર્શનાર્થી હોય કે પોતાના પરિવારના સભ્યો હોય એ બધાને એ ગણપતિમાં ધરાયેલા લાડુ બધાને પ્રસાદમાં વહેંચવાના છે. બીજી એક ખાસ વસ્તુ, કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને કાં તો જમાડી દેજો અથવા જમવા જેટલું ભોજન દાન કરજો. બસ આજ આજનો ઉપાય હતો. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ ઉપર હોય છે, યુટ્યુબ પર એ હોય છે. જો આ વિડીયો જોવાનો રહી જાય તો પ્રાર્થના કરું છું ત્યાંથી વિડીયો લઈ લેજો અને ત્યાર પછી તમે ઉપાય કરજો. આ 24 કલાકમાં કોઈ રિઝલ્ટ નહીં મળે. આ પ્રયોગને સતત જ્યારે તમે તમારી હેબિટમાં લાવી દેશો, નિત્ય તમે જ્યારે આ પ્રયોગ કરશો ને તો વાલા મિત્રો ચોક્કસ તમારો સમય બદલાશે, તમારા જીવનમાંથી સંઘર્ષ ઓછો થશે અને તમારા ગ્રહો તમને સારું પરિણામ આપશે. તો વાલા મિત્રો, આજના દિવસે માત્ર એક વિનંતી છે, મારા વિડીયોને ખૂબ શેર કરો, જરૂરિયાતમંદ સુધી મારો આ વિડીયો પહોંચે એટલા માટે પ્રાર્થના કરું છું. મારા વિડીયોને શેર કરજો, કોકનું ભલું થશે. વાલા મિત્રો, નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ અને આજના દિવસ નિમિત્તે દુર્ગાષ્ટમીની આપ સૌને શુભકામના. જય સિયારામ.